Welcome student. તો આજે આપણે આ વિડીયોમાં મળ્યા છે એ ખૂબ મહત્વના ટોપિક અને મોસ્ટ imp ક્વેશ્ચનને લઈ. આ વિડીયો લેક્ચર જો તમે અંત સુધી જોશો અને બરાબર સમજી લેશો તો ઓછામાં ઓછા તમારા 4 માર્ક્સ તો પાકા જ છે. ક્લિયર? તો શરૂઆત કરીએ આજના વિડીયો લેક્ચરની. આ શરૂઆત કરતા પહેલા એક મહત્વની વાત હું તમને જણાવી દઉં. જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા છો, ફર્સ્ટ ટાઈમ તમે આવ્યા છો, તો અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે બેલ આઇકન ક્લિક કરો, કારણ કે આવું જ બોર્ડની પરીક્ષાને ઉપયોગી અને મહત્વનું ઘણું બધું હજુ અમે તમારી સામે લઈને આવવાના છીએ. તો જેવું અમે તમારી સામે આવીએ, યુટ્યુબમાં આવીએ, તો તમને ડાયરેક્ટલી નોટિફિકેશન મળી જાય અને ઝડપથી તમે અમને જોઈ શકો અને સારામાં સારા માર્ક્સ લાવી શકો. એટલા માટે બેલ આઇકન પણ ક્લિક કરી દેજો. તો આજે શું મહત્વનું એવું છે, કયો ટોપિક એવો મહત્વનો છે કે જે આપણને 4 માર્ક્સ બેઠા આપવાનો છે અને હરેક વખતે કોઈ પણ સ્કોલર વિદ્યાર્થી હશે કે મીડિયમ હશે, એ દરેક માટે આ જે વિડીયોમાં જે જોવાના છે એ દરેક પાસ થવા માટે ઉપયોગી માર્ક્સ આપતું હોય છે. એવી જ મહત્વની વસ્તુ એટલે આપણા પ્રમેય. તમે જાણો છો બોર્ડની પરીક્ષામાં પ્રમેય આવવાના આવવાના ને આવવાના જ છે. અત્યાર સુધીના તમે દરેક પેપર જોઈ લેજો, પ્રમેય એવું છે કે એમાં તો ક્યાંય આંકડાકીય માહિતી આવવાની નથી કે ભાઈ 2ની જગ્યાએ 4 કરશે તો આપણે ગણતરી આખી સમજવી પડશે. તમને ફક્ત પ્રમેય કોઈ પણ કહી દેવામાં આવે છે, એનું વિધાન આપવામાં આવે છે, તો તમારે સાબિત કરી દેવાનો હોય છે. એમાં તમારે કોઈ ચેન્જીસ કરવાનો આવતો નથી, કોઈ આંકડાકીય માહિતી હોતી નથી. તમે એને સિમ્પલ ધ્યાનથી સમજીને આખે આખો પ્રમેય બેઠો તમે લખી શકો અને બેઠામાં બેઠા માર્ક્સ મેળવી શકો. તો એવા પ્રમેયની આજે આ શરૂઆત કરવાના છીએ. મોસ્ટ imp કહી શકાય, કારણ કે અત્યાર સુધીના એક પણ પેપર નહીં હોય કે જેમાં નહીં પૂછાયો હોય. એટલે પ્રમેય એવું છે કે આપણા બેઠા માર્ક્સ લાવશે, એમાં કોઈ ગણતરી આપણે સમજવાની નથી, યાદ રાખવાની નથી કે ગણતરી કરવાની નથી, તો ભૂલ પડવાની શક્યતા રહેવાની નથી. તમે પ્રમેય સમજેલો છે, તમે એને બેઠો બેઠો લખી શકશો એક પણ ભૂલ વગર અને તમે પૂરેપૂરા માર્ક્સ લાવી શકશો. તો એવું પહેલો પ્રમેય આજે સમજવાની શરૂઆત કરીએ જે તમને સ્ક્રીન પર દેખાય છે. ક્લિયર? શું વિધાન આપેલું છે? કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગના સરવાળા જેટલો હોય છે. તો તમે ઓળખી ગયા હશો, આ પ્રમેયને કંઈક બીજા શબ્દમાં પણ બોલાય છે, બરાબર? પરંતુ કહેવામાં શું આવે છે? કાટકોણ ત્રિકોણ એક આપેલો છે, એમાં કર્ણનો વર્ગ એટલે કે કાટકોણ ત્રિકોણમાં 90ના ખૂણાની સામે હોય એ કર્ણ કહેવાય. કર્ણનો વર્ગ બાકીની બે બાજુ એટલે કે કર્ણ સિવાયની જે વધે છે એ બંનેના વર્ગના સરવાળા જેટલો હોય છે. ઇન શોર્ટ આપણી પાસે સૌપ્રથમ કાટકોણ ત્રિકોણ હોવો જોઈએ. હવે આ વિધાન એવું છે કે તમે ધોરણ 7થી એનો ઉપયોગ કરતા આવ્યા છો અને ઘણા બધા એક્ઝામ્પલ સોલ્વ કર્યા છે, પરંતુ 10મા ધોરણમાં આ વિધાન તમે ઉપયોગ તો કર્યું જ છે ઘણી બધી ચેપ્ટરમાં, પણ હવે એને આપણે સાબિત કરીને આપવાનું છે.
કે ખરેખર અત્યાર સુધી જેને આપણે લેતા આવ્યા છીએ કે કર્ણોનો વર્ગ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર, કે જેને તમે બીજા નામથી ઓળખો છો પાયથાગોરસનો પ્રમેય, કારણ કે પાયથાગોરસ નામના ગણિતશાસ્ત્રી આપેલો હતો, તો એને પાયથાગોરસનો પણ પ્રમેય કહી શકાય. આવું પણ તમને પૂછી શકે. તો એને આપણે સાબિત કરવાનું છે કે ખરેખર એ કઈ રીતે થાય છે. તો સાબિત કરવામાં સૌપ્રથમ હું એક કાટકોણ ત્રિકોણ લઈ લઉં. ચલો, નામ આપીશ એ, બી અને સી. અહીંયા ખૂણો બી એ કાટખૂણો છે. ક્લિયર? સમજવાનું છે. ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેને સ્કૂલમાં સમજી લીધું છે અથવા ઓનલાઈન ભણી લીધો છે, પ્રમેય એને ક્લિયર કટ થઈ ગયો છે ને પૂરા માર્ક્સ લાવવાના છે. છતાં બી એવા વિદ્યાર્થીઓ છે કે જેને અત્યાર સુધી આમાં ધ્યાન જ નથી આપ્યું, કેમ કે સાબિતીની વાત આવે ને એટલે આપણે લોકો એને છોડી દેતા હોઈએ છીએ. પરંતુ ખરેખર પ્રમેય એવું છે કે આપણા બેઠા માર્ક્સ લાવશે. ક્લિયર? તો આ ખાસ ધ્યાન આપજો. તો ખૂણો બી 90 નો છે, તો એની સામેનો કર્ણ થશે. તો અહીંયાથી આપણે જોઈ શકીએ આપણે સાબિત શું કરવાનું છે. તો અહીંયા હું પહેલા લખી દઉં, ખૂણો બી કાટખૂણો છે. હવે આપણો જે ટાર્ગેટ છે, આપણે જે સાબિત કરવાનું છે, વિધાનમાં લખેલું છે એ મુજબ કર્ણનો વર્ગ, કર્ણ આપણી પાસે બનશે 90ના ખૂણાની સામેની બાજુ, એટલે એસી નો વર્ગ ઇક્વલ ટુ બાકીની બે બાજુ એબી અને બીસી બનશે, બંનેના વર્ગનો સરવાળો. આ મારો ટાર્ગેટ છે. ક્લિયર? હવે આને મારે સાબિત કઈ રીતે કરવો? અત્યાર સુધી આપણે જાણતા હતા, આનો ડાયરેક્ટ ઉપયોગ કરીને ઘણા બધા એક્ઝામ્પલ ગણી લીધા છે. દસમામાં આપણે એને સાબિત કરવાનું છે ને એને પ્રમેયના નામે ઓળખીએ છીએ. તો કાટકોણ ત્રિકોણ આપ્યો હતો અને આ મારે સાબિત કરવાનું છે. ટાર્ગેટને જોયા રાખીશું અને કઈ રીતે એને સાબિત કરીશું એની વાત કરીએ. ચાલો, એને સાબિત કરવા માટે સૌપ્રથમ શું કરશું? અહીંયા બી માંથી સામે એસી પર એક વેધ દોરીશું બીડી. તો તમે જોઈ શકો ત્યાં કાટકોણ ત્રિકોણ પાછા બે બની જશે. ક્લિયર? આ મેં વેધ દોર્યો છે એટલે આ બાજુ પણ કાટકોણ ત્રિકોણ બની શકે. તો આ બે કાટકોણ ત્રિકોણ મારી પાસે બની ગયા છે. હવે થોડુંક આમાં ડીપમાં ઉતરીએ અને કઈ રીતે સોલ્વ કરીશું એની વાત કરીએ. તો આપણે એક પ્રમેય જોઈ લીધો છે. તમે જ્યારે ચેપ્ટર ભણ્યા છો ત્યારે તમે જોઈ લીધું છે આની આગળનો પ્રમેય 6.7, કે જેનું ફક્ત વિધાનનો ઉપયોગ તમે કરેલો હતો, તમે સાબિત નથી કર્યું. તો એ વિધાન શું કહેતું હતું કે જ્યારે કાટકોણ ત્રિકોણમાં તમે વેધ દોરો છો ત્યારે બે ત્રિકોણની રચના થાય છે. તો બંને બાજુના જે ત્રિકોણ હોય છે એમાં શું થાય છે કે કોઈ પણ એક બાજુનો ત્રિકોણ એ મૂળ ત્રિકોણ સાથે સમરૂપ બનતો હોય છે. ચાલો, તો એ પ્રમેયના આધારે અહીંયા જોવા જઈશું તો આ એક બાજુનો જે ત્રિકોણ આપણી પાસે બને છે એમાં તમે જોઈ શકો ADB, તો હું ત્રિકોણ ADB અને ત્રિકોણ જે મૂળ ત્રિકોણ છે એના સાથે સમરૂપ થશે એટલે મૂળ ત્રિકોણ આપણો થશે ABC. આ પ્રમેય 6.7 પરથી આપણે લઈ શકીએ. તો આપણે જાણીએ છીએ કે બે ત્રિકોણ જ્યારે સમરૂપ હશે ત્યારે શું કહી શકાય કે એની અનુરૂપ બાજુનો ગુણોત્તર સમપ્રમાણમાં હશે. અનુરૂપ બાજુનો ગુણોત્તર સમપ્રમાણમાં હશે. તો અહીંયાથી તમે જોઈ શકો કે હું AD ના છેદમાં અહીંયાથી હું લખી શકું AB equal to અહીંયાથી લખી શકાય AB ના છેદમાં અહીંયા લખી શકાય AC equal to અહીંયાથી એવું પણ લખી શકાય DB ના છેદમાં BC. પછી તમારે જેનો ઉપયોગ હોય એની તમે જોડીનો ઉપયોગ કરીને સાબિત કરી શકશો. હવે આવી જ રીતે મેં તમને જેમ આ બાજુનો ત્રિકોણ એટલે કે ડાબી બાજુનો ત્રિકોણ લીધો હતો અને મૂળ ત્રિકોણ સાથે મેં સમરૂપ બનાવ્યો, એવી રીતે મેં તમને પ્રમેય મુજબ વાત કરી તો આ બાજુ પણ રાઈટ સાઈડ પણ એક ત્રિકોણ છે, તો એ ત્રિકોણનું આપણે નામ જોશું તો શું બનશે? BDC. એ પણ મૂળ ત્રિકોણ સાથે સમરૂપ થશે. તો એમાં પણ આવી રીતે ત્રણેય બાજુ આપણે લખી શકીએ. તો જોઈએ, અહીંયા લખી શકાય BD ના છેદમાં AB equal to, અહીંયા લખી શકાય CD ના છેદમાં BC equal to, અહીંયા લખી શકાય BC ના છેદમાં AC. હવે તમે જોઈ શકો તમારે જે સાબિત કરવાનું છે તો આવું વર્ગ પ્રમાણે છે. હવે તમારી પાસે જે બંને ત્રિકોણ આવ્યા એમાં ક્યારેય વર્ગ પ્રમાણે બનતું નથી. ચાલો હવે અહીંયાથી ટાર્ગેટ નક્કી કરીએ કે આ સાબિત સમજવો કઈ રીતે. તમે ગોખશો તો તમને આવડી જ જવાનું છે અને લખી શકશો, પણ લોંગ ટાઈમ માટે સમજીને જ્યારે પણ સાબિત કરવાનું થાય ત્યારે કઈ રીતે કરવું. તો સૌપ્રથમ મેં આ બે ત્રિકોણ લઈ લીધા. ફરીવાર હું ટાર્ગેટ પાસે ગયો કે મારે સાબિત શું કરવાનું હતું. તો સાબિત કરવાનું છે એમાં જોયું કે દરેક પાસે તો વર્ગ છે અને મેં જે લાવ્યો છું બંને ત્રિકોણના સમરૂપતાના આધારે એમાં ક્યાંય મારી પાસે વર્ગ નથી આવતો. તો હવે મારી ટ્રાય કઈ હશે કે આ બંનેમાંથી આ ત્રણેયમાંથી કોઈ પણનું વર્ગવાળું પદ આવી જાય અને અહીંયા હું ડાબી બાજુ કિંમત મૂકી દઉં અને જમણી બાજુ આવી જાય, અથવા જમણી બાજુ કિંમત મૂકવાની એના ઉપરથી ડાબી બાજુ આવી જાય, આવું મારું ટાર્ગેટ હશે. તો એબી સ્ક્વેર બનાવવાની ટ્રાય કરીએ, ત્યારબાદ બીસી સ્ક્વેર બનાવવાની ટ્રાય કરીએ. તો આ બંને વસ્તુ તમારી પાસે છે તો તમે જોઈ શકો કોઈ જગ્યાએ એબી સ્ક્વેર ને બીસી સ્ક્વેર બને છે કે નહીં. તો અહીંયા આપણે જોઈ લઈએ, જો આ બંનેને હું સાથે રાખીશ તો એબી આ એબી આ છેદમાં છે, સામે જશે તો ગુણાકાર, તો AB into AB AB square બની જશે. તો અહીંયાથી હું શું લખી શકું? અહીંયાથી આ બંનેની જોડી પરથી લખી શકાય એડી ઇન્ટુ એસી. આ એસી અહીંયા ભાગાકારમાં તો સામે જઈ તો ગુણાકારમાં, આ એબી ઇન્ટુ એબી તો થઈ જશે એબી સ્ક્વેર. એવું જ અહીંયાથી ચલો એબી સ્ક્વેરની આપણી પાસે ગણતરી આવી ગઈ અહીંયા. હવે બીસી સ્ક્વેર બનાવવાની ટ્રાય કરીએ તો બીસી સ્ક્વેર માટે આ બંને જગ્યા પર બીસી છે તમે જોઈ શકો, તો એનો આપણે ઉપયોગ કરીશું. એસી અહીંયા ભાગાકારમાં, સામે જઈ તો ગુણાકારમાં, તો DC into AC equal to આ બીસી ઇન્ટુ બીસી અહીંયા જશે તો વર્ગ થઈ જશે બીસી સ્ક્વેર. તો તમને આને કહી શકાય આ પહેલું વિધાન, આને કહી શકાય આ બીજું વિધાન. હવે તમે જોઈ શકો એબી સ્ક્વેર અને બીસી સ્ક્વેરની બંનેની કિંમત તમારી પાસે આવી ગઈ. અહીંયા આપણે કિંમત મૂકી દઈએ અને શું આન્સર આવે છે એ જોઈએ. ચલો એબી સ્ક્વેર એટલે આપણી પાસે આન્સર આવે છે એડી ઇન્ટુ એસી વત્તા બીસી સ્ક્વેર એટલે આન્સર આવે છે ડીસી ઇન્ટુ એસી. ચલો બંનેમાં એસી છે તો એને હું કોમન કાઢી શકું, તો અંદર વધશે એડી plus DC into AC મેં કોમન કાઢી લીધું. હવે તમે જોઈ શકો મારી પાસે હજુ આ એસી નો વર્ગ બનતો નથી, જમણી સાઈડ મારી બની જશે તો આપણે કહી શકીએ કે જમણા ઉપરથી આપણે ડાબી બનાવી દીધી એટલે આપણું વિધાન સાચું થઈ ગયું. તો હવે તમે જોઈ શકો એડી પ્લસ સીડી અથવા ડીસી, તમે આકૃતિમાં જોવાની ટ્રાય કરો, એડી વત્તા ડીસી, તો આ તમે બંને ટુકડાનો સરવાળો કરો એટલે આખો ટુકડો તમારો એસી થઈ જશે. તો ત્યાંથી તમે ડાયરેક્ટલી લખી શકો એસી ઇન્ટુ એસી, તો એ આપણા માટે થઈ જશે એસી નો વર્ગ. તો તમે જોઈ શકો આ બાજુ મેં લીધી હતી AB square plus BC square, એના આધારે મેં સાબિત કર્યું એસી સ્ક્વેર. તો આ જે પ્રમેય છે આપણે સાબિત કરી દીધો. હવે બીજી વસ્તુ તમને હું એ કહી દઉં, આ પ્રમેયમાં બીજું તમને શું પૂછાઈ શકે? તો આ પ્રમેયમાં તમને એ પણ પૂછાઈ શકે કે પાયથાગોરસનું પ્રમેયનું વિધાન લખી સાબિત કરો, કારણ કે આ જે પ્રમેયનું વિધાન છે અથવા પ્રમેયની સાબિતી એ પાયથાગોરસ નામના ગણિતશાસ્ત્રી આપી હતી, તો એવી રીતે પણ પૂછાઈ શકે. ઇન શોર્ટ કહેવાનો મતલબ એટલો કે તમારા વિધાન પણ યાદ રાખવું પડશે. ફક્ત વિધાન આવે ને તમે સાબિતી ગોખીને લખી નાખો એટલું મહત્વનું નથી. ક્લિયર? અથવા ડાયરેક્ટલી તમને આટલું પણ પૂછી શકે કે આ સાબિત કરો. તમારું જે મેથેમેટિકલ સ્વરૂપ છે એ પણ તમને ખાલી આપવામાં આવે ને એ પણ તમને સાબિત કરવાનું કહે, તો તમે ઓળખી શકવા જોઈએ કે આ જે છે એટલે આ જ પ્રમેય થશે. કાટકોણ ત્રિકોણમાં કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગના સમપ્રમાણમાં હોય છે. ચાલો હવે આ જ પ્રમેય જે આપણને ચોપડીમાં આપવામાં આવ્યો છે એ પણ જોઈ લઈએ, જેમાં ખૂણો બી આ કાટખૂણો આપ્યો છે, અહીંયા તમને લખી દીધું છે. તો તમારે આ સાબિત કરવાનું થશે AC square is equal to AB square plus BC square. તો આપણે સાબિત કરવા માટે શું કર્યું હતું? અહીંયા બી માંથી એસી પર એક વેધ દોરેલો હતો, વેધ એટલે એને લંબ કહી શકાય. તો એ દોર્યો એટલે બે ત્રિકોણ આપણી પાસે રચાઈ ગયા હતા. તો એ બે ત્રિકોણમાં પછી એના આધારે કઈ રીતે સોલ્વ કરવાનું ટ્રાય કર્યું હતું? ટાર્ગેટ જોયું, મારે AC square is equal to AB square plus BC square જોઈતું હતું. તો એના આધારે પ્રમેય 6.7ની સમજૂતી મેળવી અને એના આધારે સોલ્વ કરવાનો ટ્રાય કર્યો. તો પ્રમેય 6.7 શું કહે છે? કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતા શિરોબિંદુથી કર્ણ પર દોરેલ વેધ અને વેધની બંને બાજુના ત્રિકોણો એ મૂળ ત્રિકોણને સમરૂપ હોય છે. અને સમરૂપ હોય તો આપણે જાણીએ છીએ કે એની બાજુઓનો ગુણોત્તર સમાન હોય છે, એ આપણે લખી શકાય. તો અહીંયા તમે એકવાર આ ત્રિકોણ લઈ લીધો, એકવાર આ ત્રિકોણ લઈ લીધો અને બંનેમાંથી બીસી સ્ક્વેર ને એબી સ્ક્વેરની માહિતી મળી ગઈ એટલે તમે આ બાજુ મૂકી દીધી, ઓટોમેટિકલી એસી સ્ક્વેર સુધી તમે પહોંચી ગયા. આટલો સિમ્પલ ક્વેશ્ચન છે. ક્લિયર? હવે આટલું તમે તૈયાર કરશો એટલે બેટા તમારા 4 માર્ક્સ આવવાના છે. ફક્ત તમારે પ્રમેય જોવાનો છે, બાકીની મેં તમને માહિતી આપી એ તો લોંગ ને ડીપમાં તમને લઈ ગયો હતો. તમને ડાયરેક્ટલી પ્રમેય સમજાઈ જાય છે, યાદ રહી જાય છે, તો કોઈ સાબિતી વધારે જોવાની જરૂર નથી. તમે લખેલું મહત્વનું હોવું જોઈએ. Clear? Okay, thank you.